અમે જો 6:15 કે એમ નીકળ્યા હતા, અત્યારે 7 વાગવા આવી ગયા. લુક આવે જોરદાર હોય. હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મેલડીમાના મંદિરે, બધા દોસ્તારોને ભેગા થઈને. તો હાલો, તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે બધી છે ને હાલીને જવાનું નક્કી કર્યું છે, તે અત્યારે હું એ બધી પાસે જાઉં છું. ભેગા અમે થઈ ગયા, અમે જો હાલતા થઈ ગયા છે. આ પાવલો ને વિસલો ને એસકે ને. તો હાલો, સંજય ટીમાં અમે ચા પી લે પહેલાં અત્યારે, પછી ચા પીને નિરાતથી જઈએ.
अच्छा, हमको सिखा रिया।
વિસલો ચા લેવા ગયો, પછી ચા અમે પી લઈએ અત્યારે. તમે બ્લોગમાં બન્યા રહેજો. જો આમાં હું તમને એક ભાઈને બતાડી, નાયા વિના વહી આવે. આગળ જો બતાવો, આ છે પાવલો, એ નાયા વિના વહી આવે છે.
ये फंस गया सीएम।
હાલો, વિસલો અમને લઈ જશે. કઈ બાજુ જવાનું છે? આડેધડ ગમે નાથી જઈએ જ. રસ્તે રસ્તે જાય તો બહુ આઘું થઈ જાય, એટલે વિસલો અમને લઈ જશે આમ આડેધડ જઈએ અમે બધાય. જય બાપા સીતારામ. હાલો, તો અમે હાલતા થઈ ગયા છે. આ કઈ એરિયો છે કંઈ ખબર નથી, એમને એમ હાલા જાય. વિસલો લઈ જાય ના. આમાં જો એટલા જણા છે, અમે જઈએ, 5 જણા છે ને હું એક છું. તો હાલતા હાલતા જઈએ હવે. આ જો લાલ કિલ્લો, સુરતમાં આવી ગયો લાલ કિલ્લો. ઓલા જો હાલીને જાય છે, એ અમારી જેમ હાલીને જ જવાવાળા છે. આ ઓલા પરે છે, એ પણ જાય છે અમારી જેમ હાલીને. અમે જતા હતા રસ્તામાં છે ને મામાદેવનું મંદિર આવી ગયું. તમે મામાદેવના દર્શન કરતા આવીએ વિસલો ને બધાય. તો આ જો આ મામાદેવનું મંદિર છે. હાલો, બૂટ કાઢી નાખીએ પહેલાં, તમને પણ પછી બતાવું મામાદેવનું મંદિર. તો હાલો, મેં પણ દર્શન કરી લીધા. હવે અમે જઈએ. ઓલા બે તો જો આમ દોડવા બાંધી ગયા, અમે પણ હાલતા હતા એ ત્રણે, આ બે જરા હું. હાલો, તો હવે મેલડીમાનું મંદિર તો હજી 5 કિલોમીટર જેવડું છેટું છે. તો અમે હાલતા હાલતા થઈએ. ઓલા બધા જો દેખાય હાલે, એ બધા હાલવાવાળા જ છે અમારી જેમ. અમે જો 6:15 કે એમ નીકળ્યા હતા, અત્યારે 7 વાગવા આવી ગયા. ને ઓલા બે જો બાંધવા બાંધી ગયા. જો બાકાજી કી બોલાવે રસ્તે પણ કાંઈ સુધરી નહીં. ઉનાવાળા હોય ના વર્તાય જ જાય. આ તો બોડી બતાડી જતા. લે ભાઈ, જો ઉપર બલૂન દેખાય, દેખાય તમને? તો આ અમને હવે અહીંથી હવે વિસલે નથી જોયું, હવે એસકે બતાડે. હવે એસકે લઈ જાય ના જઈએ અમે. તો આ એસકે છે, એ લઈ જાય હવે. અમે એને વેણ જઈએ હવે, જ્યાં લઈ જાય ના. આ પાવલો, પાવલાન પાયા એસકે. હાલો, તો અમે જઈએ જ હવે.
હા, છે ને ભાઈ.
જોલી બિલ્ડિંગ દેખાય, એ આની છે.
અમે એવું છે ને થોડાક પૈસા ઘણો ઉડાડવામાં વ્યસ્ત થઈ ગયા ને, ઉડાડવામાં વ્યસ્ત નાખી
જો આ બિલ્ડિંગ ભાઈ ભાવલા હતી.
ભાવલાન કાકાની છે અત્યારે.
અત્યારે ભાવલાન કાકાને દઈ દીધી ભાવલા.
અને કાકા આયે જરૂર.
આ જરે નો કાકો. આ જો તમે સવાર સવારમાં કેવા સુરજ દાદા દેખાય છે, કેવું લુક આવે જોરદાર હોય. હાલો તો જો ઓલા પણ હાલે જ અમારી જેમ જ છે બધા, ઘણા અહીં હાલીને જવાવાળા છે. નેળવાળા મેલડી માના મંદિરે અત્યારે ઘણાય છે જવાવાળા. દુકાન બંધ છે ને એટલે આ સાન પીરો આગળ બીજી આવે ને એટલે પાય.
ઓલે સામે હતી જો સાની સુસ્કી, સાની સુસ્કી પણ બંધ છે. નકર હું પીવરાવ ભાઈ, હું હાવ દાનવીર માણસ.
જો અમે હાલા હજી થોડુંક બાકી રહ્યું, હજી ઘણું એમ તો છે, અમે હાલતા જઈએ હજી. હાલો પેટ્રોલ પંપ આવી ગયો. વિસલા પેટ્રોલ પુરાવી પુરાવ્યો જા. અહીંયા તમે સુરજ દાદાનું લુક જો આમ કેમ બાકી દેખાય છે કેમ તમને? અત્યારે જો 7:30 નહીં, 7:16 થઈ ગઈ છે, 8:30 થવા આવી ગયા છે. અમે હવે પૂગવા જ આવ્યા. હવે જો દેખા આવી ગયું મેલડીમાનું મંદિર. હવે હાલો તમે પણ દર્શન કરી લો, અમે પણ કરી લઈએ. તો બ્લોગમાં તમે બધા બન્યા રહેજો. આગળ આપણે અંદર જઈએ. આ છે નેણવાળા સુરતમાં મેલડીમાં. તો જો તમે તારે મંદિર તમે જોઈ શકો છો. હવે તમે પબ્લિક જો કેટલી પબ્લિક છે. તો હાલો અમે હવે શ્રીફળ લઈ લઈએ. તો અમે હવે શ્રીફળ લઈ લીધું. હવે અમે જઈએ શ્રીફળ વધેરવા. તો હાલો પેલા દર્શન કરી આવીએ, પછી શ્રીફળ વધેરવા. તો હવે અમે દર્શન કરી આવ્યા, હવે શ્રીફળ વધારી દઈએ. હાલો તો હું હવે જાઉં શ્રીફળ વધારવા. તો હવે અમે દર્શન કરી લીધા. હવે અમે જઈએ ઘેર બાજુ. હવે ઘેર અમે હાલતા થઈ ગયા. હવે જાય ધીમે ધીમે. હવે ભાવલાને ચા પીવાનું મન થયું તો હાલો ભાવલાને ચા પાઈ દઈએ. ભાવલા પાસે તો પૈસા ન હોય તો ભાવલાને ચા પાઈ દઈએ. ભાવલા જા ચા લઈ આવે. ભાવલો ચા લઈને વહી આવ્યો. હવે અમે બધા ચા પી લઈએ. આ જો વિસલો આ. તાર ચા પીવી? ચા પીવી તાર? હાલો તો હવે અમે બસમાં બેસી જઈએ. અહીંયા બસ આવવાની છે, ઇલેક્ટ્રિક બસ. તમે બસમાં બેસી ગયા. હવે આ ભાવલાને ને વિસલાને નાસ્તો કરો. તેના જાણીતા કોઈક માસી બાસી છે, તેને હાલો નાસ્તો કરતા આવીએ. તો હવે તમને અમે નાસ્ સીધા મળીએ. તો અમે આવી ગયા છે ઈડલી વડા સાંભર ખાવા. તો હાલો પાવલે ઓર્ડર આપી દીધો. પૈસા તો એ નહીં દે, પણ ખાલી એને ઓર્ડર જ આપ્યો. કેમ કે એ તો લોકો છે, એને હરામનું ખાવાનું બહુ હદે, એટલે એ હરામનું જ ખાતો હોય. પૈસા તો એ નહીં આપે.
એને ખાલી ખાવાનું જ હોય. તો હાલો હવે બધા ખાવા બાંધી ગયા. તો વિસલો અને પાવલો અને ઈડલી, ઈડલી સાંભર નહીં, આ તો ઈડલી વડા છે. તો હાલો અમે બધા ખાઈ લઈએ હવે. નહીં પણ નાસ્તો કરી લઈએ. આ નાસ્તો કહેવાય, ખાવાનું ન કહેવાય. હવે અમે બધા નાસ્તો કરી લઈએ. હરામનું ખાવાનું કેવું લાગ્યું બસ ભાઈ?
ભાઈ, મેં પૈસા આપ્યા, હું મારા.
નહીં નહીં, આને હરામનું ખાધું. તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.